જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીનો ભોગ બનેલા વિનુભાઈ ડાભી કાશ્મીરથી પરત ભાવનગરમાં પોતાના ઘરે આવતા સ્થાનિક નેતાઓએ તેમની મુલાકાત લીધી હતી. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓની ગોળીનો ભોગ બનેલા વિનુભાઈ ડાભી ભાવનગર વતન આવી પહોંચતા ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને સેજલબેન પંડ્યા, પૂર્વ શહેર ભાજપના પ્રમુખ રાજીવ પંડ્યા સહિત કોર્પોરેટરો અને ભાજપના આગેવાનોએ તેમની મુલાકાત લઈને હાલચાલ પૂછ્યા હતા. જો કે આ દરમિયાન વિનુભાઈ ડાભીએ પોતાની આપવીતી જણાવી હતી. શું કહે છે ચાલો જાણીએ.
મમ્મી ને પપ્પા નહીં, ગોવિંદભાઈ એના મોટા પપ્પા થાય. ગોવિંદભાઈ એના મોટા પપ્પા થાય, કાજલબેનના.
હરજીભાઈ સ્થળ અને આપણે દવાખાને પ્લેનના એરપોર્ટમાં, દિલ્હીના એરપોર્ટમાં અને આપણે 108માં અમારી પાછળ જ બધું આવ્યું પહેલા જ.
નહીં નહીં, આમાં તો દોડતા જ થાય એટલે પાછળથી જ ગોળી આવી છે. મને પાછળથી અડી ગઈ.
પેલા
આગળથી નહીં.
આમને અડધા છે ને વેલા ગયા હોય નીચે ઉતર્યા અને જેટલા બેન
ગોતવા જવાનું. આપણે તો કાંઈ ઓળખીએ નહીં.
સરકારે કરી.
એટલે બાપુ કે મને મેન ડોક્ટર વાત કરાવો કે ભાઈ બાપુ, હું આમાં મેન ડોક્ટર તો મારે ન
બેન અમે એ નીકળ્યા ને ભગવાન ભોળાનાથને કહ્યું તમે પહાડ હિંમત એક કલાકમાં ઉતર્યા બેન.
ઓલા બુશર્ટમાં જો રે ગોળીનો ઓલો નિશાન બતાવો.
એક કલાકમાં ઉતરી
6 કિલોમીટર
ઓલા બુશર્ટ લાગ્યો.
પછી આમાં તોય બાપુએ ચેતવણી આપી દી, આપણું ગુજરાત નથી, તમે ગાંડા ન કાઢતા. પણ આપણી ગુજરાતને ખબર ન પડી કે હવે ગમે એ ઉપરથી થયું હોય તો જ આ જાડીમાં એટલું બધું બને ને આવું. અને એ બાળકો બે
અમદાવાદ 4, 4:30.
એટલે ગોળી તમને ઘસાઈને નીકળી કે
ના, અહીંયા વાગી છે મને.
એટલે અંદર નહોતી ને ગોળી?
નહીં, અંદર નથી, અહીંથી આમ. રહેવાસી હું અત્યારે ભાવનગરનો છું, પણ મારું જૂનું ગામ છે બોરલા. તો આજ ફરવા ગયા હતા અમે શ્રીનગર, બાપુના સપ્તાહમાં ગયા હતા અમે.
શું ઘટના બની?
બાપુના સપ્તાહમાં ગયા પછી ત્યાંથી અમે 3-4 દી અમે સાંભળ્યું અને પછી અમે ગયા પાલગાંવ, પેરગાંવ. પેરગાંવ ગયા પછી અમે ત્યાં ઘોડા પર ઉપર ગયા. પછી ત્યાં અમે જોયું, ટિકિટ ફાડી 105 રૂપિયાની ત્રણ જણાની. પછી અંદર ગયા, પછી બેઠા, પછી ફોટા બોટા પાડ્યા અને નિરાંતે બેઠા. એને ત્યાં બંદૂકના અવાજ આવવા માંડ્યા. એક આવ્યો, બે આવ્યા. તો મેં ઓલા ગોવિંદભાઈને કીધું કે બે અવાજ સાંભળ્યા હતા? કે મને કે સાંભળ્યા. તો અમે પછી ત્યાંથી ત્રીજા અવાજ નીકળી ગયા. પછી મેં મારા ઘરનાને મેં જોયું, પછી એ કાંઈ દેખાણા નહીં, ક્યાંથી ક્યાં નીકળી ગયા એ મને ખબર નથી. પછી હું એ નીકળી ગયો, ઓલા ગોવિંદભાઈને હું સાથે હતો, બે નીકળી ગયા. પછી ગોવિંદભાઈ માંથી જુદા પડી ગયા. પછી તો હું એકલો રહી ગયો. પાલતાણાવાળા હતા મારી હારે, અમારા સંબંધિત છે એ. તો પછી નીચે ઉતરતા હતા તો મેં જોયું તો મેં આ મારા ઘરનાને ભાળી ગયો. એટલે હું પછી ત્યાં દોડા દોડ ત્યાં પાછો ગયો, નીચે ઉતર્યો, તો બાવડું પકડીને હેઠો ઉતાર્યા, લઈ લીધા. તો પાછી પડી, પાછી લઈ ગયા. તો મેં કીધું હવે આ મારે, તો મેં કીધું હું કે મને પાછળથી બંદૂક પિસ્તોલ અડી ગયેલી છે ગોળી. તો મને કે ન હોય. મેં કીધું જો મેં દેખાડી એને, એટલે બળત્યા બહુ હાલવા મળી. એટલે મને ખ્યાલ આવી ગયો હું કાંઈક વાગી ગયું છે. પણ વાગ્યું તો ખરેખર ગોળી વાગી ગયેલી હતી. એટલે પછી મેં તો બાવડું પકડી નીચે લાવ્યો. પછી મિલિટરીના સાહેબો હતા, આર્મીવાળા, મિલિટરીવાળા, એને મને બાવડું થોભીને ત્યાં દવાખાના લઈ ગયા અંદર. એને દવાખાનું હોય ને અંદર, ત્યાંથી પછી 108માં મને નાખીને લઈ ગયા.
રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ અને કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈના સંવેદનાસભર પ્રયાસોથી હેમખેમ ઘરે પહોંચે, હોસ્પિટલમાં પછી એમની સારવાર થઈ. માનનીય અમિતભાઈ શાહ પણ એમને રૂબરૂ વિનોદભાઈને પણ જોવા ગયેલા, એમની ખબર અંતર પૂછવા અહીંયા અમે આવેલા. લગભગ 17 લોકો જે બાકી રહી ગયા હતા, ગઈકાલે જે યતીશભાઈ અને સ્મિતભાઈના અગ્નિ સંસ્કાર થયા એ જ પરિવાર છે, એમના જ સગા સંબંધીઓ છે. એ 17 લોકોને રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ કેન્દ્ર સાથે સંપર્કમાં હતા. હું પણ માનનીય ભૂપેન્દ્રભાઈ અને એમના કહેવાથી આપણા રાહત કમિશનર આલોક પાંડે અને એવિએશન સચિવ રાજેન્દ્ર કુમાર સાથે સંપર્કમાં હતા. એમણે અલગથી વાહન બંધાવીને લગભગ 17 લોકોને ભાવનગર પરત લાવ્યા છે. વહેલી સવારે તેઓ પહોંચ્યા છે અને ખબર અંતર પૂછ્યા છે. ડૉક્ટરને પણ સૂચના આપી છે કે એને બહાર ન જવું પડે, અહીંયા જ એનું ડ્રેસિંગ થાય અને અહીંયા જ એમને સારવાર થાય એવી વ્યવસ્થાઓ કરવાની સૂચના સરટી હોસ્પિટલ.